સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં મહિલાઓ સલામત ન હોવાનો બનાવ સામે આવ્યો છે, જેમાં લેડીઝ ટોયલેટમાં 3 વર્ષની બાળકીની છેડતી કરનાર નશાબાજને પકડી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં જ મહિલાએ નશાબાજને જાહેરમાં મેથીપાક આપ્યો હતો. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં મહિલાઓ સલામત ન હોવાનો બનાવ સામે આવ્યો છે, જેમાં લેડીઝ ટોયલેટમાં 3 વર્ષની બાળકીની છેડતી કરનારને નશાબાજને પકડી લેવામાં આવ્યો છે. ત્યારબાદ સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં જ મહિલાએ નશાબાજને જાહેરમાં મેથીપાક આપ્યો હતો. પોતાની દીકરીની છેડતી થતાં જ રણચંડી બનેલી મહિલાએ જાહેરમાં જ નશાબાજને કોઈ પણ શેર શરમ રાખ્યા વિના માર માર્યો હતો. ચપ્પલ અને ઢીકાપાટુથી મહિલાએ માર માર્યો હતો. આ સમગ્ર ઘટનાનો વીડિયો કોઈએ મોબાઈલમાં ઉતારી લીધો હતો. સમગ્ર ઘટના અંગે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવરકરે કહ્યું કે સિવિલ હોસ્પિટલમાં બનેલી આ ઘટના આજે જ મારા ધ્યાનમાં મૂકવામાં આવી છે. અમે આ વિડીયોના આધારે તપાસ કરાવી રહ્યા છીએ. સિક્યુરિટી સ્ટાફને પણ સૂચના આપી દેવામાં આવી છે. સાથે જ આ કૃત્ય કરનાર સામે આકરી કાર્યવાહી કરવામાં પણ આવશે.
હા, નમસ્કાર. આ એક વીડિયો સામે આવ્યો છે જે સિવિલ હોસ્પિટલના અંદરનું કેમ્પસનું લાગે છે, જેમાં એક લેડી એક પુરુષને એ માર મારે છે ચપ્પલથી. આમાં વિગત એવી મળી છે કે આ માણસે કંઈ નશેડી છે અને એક 3 વર્ષની બાળકીની છેડતી કરેલી છે. તો આ માહિતી મને આજે મળેલી છે, જેની વિગતવાર આ એક ગંભીર બાબત થયેલી છે, જેની વિગતવાર હું તપાસ કરીને નેસેસરી એના જે સ્ટેપ્સ છે એ લેવાનું શરૂ કરીશું. એ જોઈને અમે અમારા સિક્યુરિટી ગાર્ડને અને ઓફિસરને ઇન્ફોર્મ કરી દીધું કે ભાઈ, આવો બનાવ ફરીથી ના બને એની તકેદારી રાખવાનું રહેશે.